ટેટી આપણી ઓરિજિનલ દેશી જે આવે ને, અંદર લીલા કલરની નીકળે ને, ઈવડી આ છે. તો આને ઉનાળામાં ભરપૂર માત્રામાં ખાવાને તમારું પાણી ન ઘટે. તડકાની તડકામાં જે લોકોને ફરવાનું રહેતું હોય એને આ ખાસ ખાવી, કારણ કે આની અંદર સિત્તેર ટકા પાણી હોય. પણ આને કેમ ખાવી કે વ્યવસ્થિત સુધારીને કટિંગ કરીને ખાવી. અને આપણે જે ઓલા ઉપરથી ખાલી કાપી અને બિયા કાઢી અને જે નવી પદ્ધતિથી ખાય છે એ રીતે ન ખાવી આને, કારણ કે આને સુધારવાની, અંદરથી જીવાત નીકળે, કોઈ પણ વસ્તુ હોય તો આને વ્યવસ્થિત તમે સુધારી નાખો ને અને પછી ખાવ અને પછી ખાવાનો આગ્રહ રાખો. તો આ છે ઓરિજિનલ દેશી ટેટી આવતી ને એ. તો અત્યારે સાવરકુંડલામાં આપણે મળે છે. અહીં ફાટક પાસે આ ભાઈ ઊભા રહે છે લારી લઈને, અને એની પાસે સરસ સરસ મજાની જો ઓલી ગોરસ આંબલી પણ રાખે છે. આરે જો આ સરસ મજાની આંબલી પણ છે. આ બધી ઉનાળાની વસ્તુ છે. આપણે ફાટક પાસે જુઓ,
જેસર રોડનું ફાટક.
જેસર રોડનું ફાટક. તો આ અત્યારે ખવાય એટલી આ ટેટી ખાવ, ઓરિજિનલ છે, દેશી છે.
કેમેરો ફેરવી નાખો.
બોલો, આ ઓરિજિનલ છે. આપણી જે લીલી આવતી ને, અંદર લીલા કલરની નીકળે કાપો એટલે, ઓલી ગુલાબી ને પીળી નીકળે એ નહીં, ઓરિજિનલ નીકળે આ એકદમ અંદરથી કાપો એટલે લીલી.